નમસ્કાર મિત્રો, આજના સૌપ્રથમ અપડેટ આવી રહ્યા છે બૂથ લેવલ ઓફિસરના પગાર વધારાને લઈને. હા મિત્રો, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર સાથે સાથે બીએલઓના સુપરવાઇઝર હોય છે તેમનો પગાર અને સ્પેશિયલ ઇન્સેન્ટિવ જે BLO વધારાની કામગીરી કરે છે તેમના પગારમાં વધારો કરી દેવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. જેમાં બીએલઓના 12,000 રૂપિયા થઈ ગયા છે, BLO સુપરવાઇઝરના 18,000 રૂપિયા થઈ ગયા છે વાર્ષિક. સ્પેશિયલ ઇન્સેન્ટિવમાં 2,000 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો આ ઇલેક્શન કમિશનનો લેટેસ્ટ પરિપત્ર તમે જોઈ શકો છો. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે વાલી સંમેલનને લઈને. હા મિત્રો, 15મી ઓગસ્ટ ટૂંક સમયમાં આવી રહી છે, ત્યારે આપણે વાલી સંમેલન યોજવાનું છે શાળા કક્ષાએ, ત્યારે તેને લઈને પરિપત્ર ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે વાલી સંમેલનમાં ચર્ચા કરવાના મુદ્દાઓ અને શાળાઓમાં પ્રવૃત્તિની ચર્ચા, વાલી સંમેલનમાં ખાસ તકેદારીના મુદ્દાઓ વગેરે વાત કરવામાં આવી અને પત્રકમાં આ માહિતી આપણે આપવાની થશે. તે જ રીતે જુનાગઢ જિલ્લાનો પણ આ પરિપત્ર તમે જોઈ શકો છો. નવો કોન્ટ્રોવર્શિયલ પરિપત્ર આવી રહ્યો છે, એ આવી રહ્યો છે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવા બાબત. હા મિત્રો, જે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી શિક્ષકોની ભરતી અને જ્ઞાન સહાયકોની ભરતી કરવા છતાં ખાલી પડેલી જગ્યાઓ ઉપર નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવામાં આવશે તેવો પરિપત્ર કરવામાં આવેલો હતો. તે એક જ દિવસમાં રદ કરી નાખવામાં આવેલો છે અને આ પરિપત્ર રદ કરેલો પરિપત્ર પણ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે જે વિરોધ છે તે જોવા મળ્યો હતો ક્યાંક ને ક્યાંક કે જો આ જ રીતે કરવું હોય તો નવા શિક્ષકોની ભરતી કરવામાં આવે, નિવૃત્ત શિક્ષકોને બદલે જો નવી નિમણૂક કરવામાં આવશે તો બેરોજગાર જે ઉમેદવારો છે તેને નોકરી મળી રહેશે. તો તેને લઈને આ રદ કરેલો પરિપત્ર તમે જોઈ શકો છો. હવે મિત્રો, નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે શિક્ષક તાલીમને લઈને. હા મિત્રો, હમણાં ધોરણ 3 થી 8ના એમટી શ્રીઓની તાલીમ યોજાઈ ગઈ. હવે ટૂંક સમયમાં તમામ શાળાઓના શિક્ષકોની તાલીમ તાલુકા કક્ષાએ યોજવામાં આવશે. ત્યારે આજે એક નવો પરિપત્ર સામે આવ્યો છે, જેમાં એક શિક્ષકવાળી શાળાને આ તાલીમ લેવાની નથી, તે શિક્ષકે આ તાલીમ લેવાની નથી, પરંતુ તેને જે સાહિત્ય છે તે લઈ લેવાનું છે અને તેનો ઉપયોગ તેને શાળા કક્ષાએ કરવાનો થશે તેવી વાત કરવામાં આવી છે. અને સાથે સાથે અન્ય સૂચનાઓ પણ તમે જોઈ શકો છો. તો આ તમામ જે શિક્ષકો છે જેઓ એક શિક્ષકવાળી શાળામાં નોકરી કરે છે ત્યાં તેમના સુધી જરૂર પહોંચાડજો. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે કે જે અનૈચ્છિક ઘટનાઓ શાળાઓમાં બનવા પામેલ છે તેને લઈને જુનાગઢ જિલ્લાનો એક પરિપત્ર કરી દેવામાં આવ્યો છે મકાનની સ્થિતિને લઈને. જે પરિપત્ર તમે જોઈ શકો છો કે જિલ્લાની સરકારી શાળાઓના મકાનની સ્થિતિ બાબતે તકેદારી રાખવા બાબત સૂચનાઓમાં જુનાગઢ જિલ્લાનો પરિપત્ર તમે જોઈ શકો છો. તો આ તમામ શાળાઓ સુધી જરૂર પહોંચાડજો. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે OPS એટલે કે જૂની પેન્શન યોજના બાબત નવો પરિપત્ર કરવામાં આવેલો છે, તે તમે જોઈ શકો છો, જેમાં જૂની પેન્શન યોજનાની દરખાસ્ત મોકલી આપવા બાબત આ પરિપત્ર કરવામાં આવેલો છે, તેની સૂચનાઓ તમે વાંચી શકો છો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે નવી પે સેન્ટર શાળાઓ બનવા બાબત. હા મિત્રો, જે પે સેન્ટર શાળામાં 300 કે તેથી ઓછી સંખ્યા વિદ્યાર્થીઓની થઈ ગઈ હોય, ત્યાં તેની પેટા શાળામાં જો 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા હોય તો તેમને હવે પે સેન્ટર બનાવવામાં આવશે તેવો ગીર સોમનાથ જિલ્લાનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. તેમની માહિતી આ પત્રકમાં આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તેનું કારણ એ છે કે 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓવાળી સંખ્યા ધરાવતી શાળાઓમાં શાળા સહાયકની ભરતી કરવામાં આવશે, જેઓ અભ્યાસિક, સહઅભ્યાસિક સાથે વહીવટી કામકાજમાં પણ મદદ કરશે. તો મિત્રો, આ નવો પરિપત્ર તમે જોઈ શકો છો. શાળા સહાયક ભરતીનો પરિપત્ર આગળના વિડીયોમાં મૂકી દીધો છે, ત્યાંથી તમે જોઈ શકો છો અથવા ટેલિગ્રામ ચેનલ ઉપર તમને મળી જશે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે કે વર્ષ 2024-25માં જે વિદ્યાર્થીઓએ દ્વિતીય સત્રાંત પરીક્ષા આપેલી છે તેમનું રિપોર્ટ કાર્ડ શાળા કક્ષાએ શિક્ષકોએ ડાઉનલોડ કરવાના છે, પરંતુ હજી સુધી તેમાં ઘણી બધી શાળાઓ અને શિક્ષકો આ ડાઉનલોડ કરેલા નથી. તો સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં જ્ઞાન પ્રભાવમાંથી તમામ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરી લે તેવી સૂચના આપવામાં આવેલી છે. તેને લઈને જે મદદરૂપ થતો પરિપત્ર પણ કરવામાં આવેલો છે કે આ રિપોર્ટ્સથી આપણે શું મદદ લઈ શકીએ છીએ, તેનો એક અલગ પરિપત્ર 18/7/2025ના રોજ કરવામાં આવેલો છે. તેની વાત પણ મેં આગળના વિડીયોમાં કરેલી છે. તો આ તમામ શિક્ષકશ્રીઓ છે તે આ જ્ઞાન પ્રભાવમાંથી તમામ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરી લે તેવી સૂચના છે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે કે આપણે શાળા કક્ષાએ વાલી સંપર્ક રજીસ્ટર નિભાવવાનું હોય છે, ત્યારે તેનો એક નમૂનો છે તે તમે જોઈ શકો છો, જેમાં આપણે મુલાકાતની તારીખ, ગેરહાજર વિદ્યાર્થીનું નામ, ગેરહાજરનું કારણ વગેરે માહિતી આપણે ભરી શકીએ છીએ અને તે આપણે ફાઇલે રાખી શકીએ છીએ. ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે FLN કીટની ઉપયોગિતા બાબત PDF ને લઈને. હા મિત્રો, પ્રાથમિક શાળાઓમાં FLN કીટ આપવામાં આવેલી છે ત્યારે તેને યુઝ કઈ રીતે કરવો તેની માહિતી આપતું પત્રક તમે જોઈ શકો છો, જેમાં 24 પોલિયોમિનો પઝલ, ઝિગઝેગ સીડી, કુદમકુદી જેવી 13 કીટની સમજ સાથે શું કરવું તે તમામ માહિતી તમને આપવામાં આવેલી છે. હવે મિત્રો, આ તમામ PDF છે, પત્રકો છે, તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મળી જશે અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલ ઉપર પણ મળી જશે. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનો ફાયદો શું છે કે તેમાં હું પહેલાં અપડેટ આપી દઉં છું અને વિડીયો પછી બનાવું છું, તો તમને સૌપ્રથમ અપડેટ ટેલિગ્રામ ચેનલ પર તમામ અપડેટ્સ મળી રહેતા હોય છે અને ત્યારબાદ વિડીયો દ્વારા તમને સ્પષ્ટતાપૂર્વક સમજ આપવામાં આવે છે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી દેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. તો મિત્રો, આજના અપડેટ્સને લઈને આજનો વિડીયો હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.